કા ધડ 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 ગાડો ને ગાડો ને મગ ભાઈ અગર હમલે વાત કરે ગથી ઉપર દા કે મોટા ને એવું ન આયકો તમે હા જોઈ ગયો હા ભાઈ હાલો હા બોલો મントકભાઈ રાઠોડ બોલત તમે કોણ બોલો કેiraj ભાઈ કુમાર બોલુ જયરેજ ભાઈ કુમાર હા કુમાર છે મારે કે કેમારે દરબાર માં આવે હા ઠીક ને કુમાર તો બધેય માં આવે એટલે આ પા કુમાર મને ખબર તમારા માં આવે હા હા એટલે જયરાજભાઈ ખુમાણ બોલું હું એમ કઉ છું કે આટલું બધું તમારે ફેમસ થઇ જવું શેમાં હા તમારે ઇન્સ્ટાગ્રામ માં ફેસબુક માં આટલું બધું ફેમસ થવું છે તમારે હા તો અમને કયો તો અમે ફેમસ કરી દેવી તમને એમ કરી દો ને આમાં કોઈ તમને રોક્યા હા તો અમને અમે તમે થોડું ઘણું અમને કયો ને તો અમે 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 તમારા વિડીયો મૂકીને અમે ફેમસ કરવી તમને એમ થોડો ઘણો સપોર્ટ દેવી ને એમ ચાલુ રાખો સપોર્ટ દેવાનું ચાલુ રાખો

અમે અમારું જોવી અમે હું કરવી નહીં અમારું જોતા હોય તમે થોડો ફોન કર્યો હોય કોક ના ભડવાઈ ઉપર ઓડિયા અમર જતા કઈ અમારું જ કરી તમારું હોય ફોન કરે હારો ફોન ન કરે સારો ન હોય કેમકે તમારે વિવાદ કરવો હોય ઈ પણ પ્રાઇવેટ દીધી છે એ મારી માતાજી છે તમારા માપ નું એમને એમની તમારી માતાજી છે એટલે મારી મા છે મારી છે મારી પાસે કેટલી દેવીઓ છે બધું છે મારા ઘરે અમે રમતા હોય

છત્રી કોઈ દી આ પડે કાકા એને છત્રી કહેવાય મારી વાત આવામાં પડે છત્રી છત્રી શું છત્રી ઈ વરસાદ માં તૂટી ગઈ હવે છત્રી પેલા તું તારું કર તારો કર કે તું હું તો નહીં કર એ ભાઈ તારા હાજે ને છત્રી દમા અમે છત્રીઓના વખાણ કરી છે કે દી આ ભમાયુ ગેલ તાંદલો ને દીજા બાઈ ને આયો તો બાળ રે એ દીજા બાઈ ને આયો આ ઈ તું માનસ અને તું ઈ આ આ હાલરડા માં છો

હલો હું બત્રી બોલું છું મારી વાત સાંભળો બીજી કઈ નથી કરવી મારી બધી મારી વાત સાંભળો બીજું કાંઈ નથી કરવું આપડે આવું બધું તમને શીખ છે પણ તમારે અકલ જેવું તો નથી આવું આવું બધું આવડે અકલ અકલ નકલ એ બધી ગેરેજ માં મળે

એ એવી ધારી મારો ચક્રધારી આ તો ભારત ભારત છે બાપાધો એક દુવો ગાતી ખાલી છત્રી બત્રી થઈ નીકળો છો કાકા આ છત્રી આ પેલા તું તારું કરારું કરે તને હારું દુવો બોલતા નથી આવડતું અને તું બોલ એક દુવો ગણ

તમારું ગામ મારું ગામ રામ અને તમારું અમરેલી નહી ના અમરેલી નહી ભાઈ એ તમે ભૂઈ ફોન કર્યો ગમે બીજે ઠોકી

ભાઈ જો ઈ દરબાર સાંભળી ઈ છે ને ઈ જન્મ આપે ઈ મેં તમને કીધું કટાણ છે ને કોઈ રાજા નો જન્મ લેવો હોય ને તો ઈ માના પેટમાંથી નો થાય હવે તો મતપેટી થી થાય હવે અટણ કેબિનેટ મંત્રી નો જન્મ લેવો હોય તો પેટી માં ધ્યાન દેવાનું હવે જો કદાચ ધારાસભ્ય નો જન્મ લેવો હોય તો પેટી માં ધ્યાન દેવાનું પેટમાં કેદા થતા બંધ થઈ જાય ભાઈ કોતરી ને નજર બંધ કરી દીધી બધે ઘરે કુંવર પેદા થાય છોકરા પેદા કોઈ ની હાથે રાજા નું કુંવર પેદા થાય વાત પતિ ગઈ તમારું કયું ગામ હા વાત છે ઈ તમને ખબર છે તમારું કયું ગામ મારું ગામ રામો અને જિલ્લો કયો પડે જિલ્લો રાજકોટ રાજકોટ જિલ્લો હા હા વાંધો નહીં હાલ ઓકે બસ થઈ ગયા ધરાઈ ગયા નહીં હવે ફોન મારા કર્યો છે અમરેલી મેં કીધું તમે અમરેલી થી બોલો છો ના અમરેલી થી બોલતો હું તો ભાઈ ગાયક કલાકાર બોલું છું અને બહુ સારો માણસ છું

બાર વરણી હોળ વરણી દીકરી છે એને માથે ભરોસા રાખી અને ગાવું ઢેવું સારથી તમે અટા ઉભા રોડ નીકળો બસાય એ તમે કેટલા હરામાના એના વખાણ તમારા કરવાના હોય કરવાના હોય છત્રીના

અરે માથા મસાણે ઓલ્યા પાળિયા થઈ ને રે પૂજાવું રે ગઢવૈયા મારે તમારી હારે મારે ધડબડા આચી નથી કરવી તમે કેમ કે તમે તો બધા લોકલ માણસો કેવા અમે તો પાળિયા થઈને પૂજા મલક છે પાળિયા નો મલક છે કાકા તમે પાળિયા પૂજા કઈ રીતે તમારું કઈ જગ્યાએ પાળી અમે કોટડા સ્ટેટ ના માણસો થી અમે બાપુ ની અમને પણ તમને રજવાડું આપ્યું હતું અમને પણ પાયતા તરીકે અમને રેખાતા ને અમને જમીન દીધેલું છે અમે નઈ ગરાધામાં ગામ દીધેલા છે બાપુ એ તમે નઈ તમે ફરતી હોય તમારું શું હોય

કઈ રીતે તમારું રાજા રાજા રજવાડું કઈ રીતે હતું તમારું? કાકા ભાવનગર દરબારનો વિચાર કરી લ્યો તમે એક એક રાજાઓના જોગીદારને લઈ લ્યો તમે ઈ માયલી વાત કરો તમે તમારું ન હોય એમાં હું તમે વાતો કરું યાર. અને અમે તો બધા એના ઇતિહાસ ઉજાગર કરવા વાળા માણસો કે જે ક્ષત્રિય ધર્મની અંદર જેને તમને કહું આમાં કાંઈ ઘટે નહીં યાર એની વાતો અમે કરી છે તમારી જેવા પંખા વગીની સાયકલ લઈને બાપુ ચંદ્ર કરતા હોય એની વાતો નથી કરતા ભાઈ

એ કાંઈ મોગરાની સુગંધ હોય કેવું પડે આ બાજુ આવે સુગંધ છે એ તો ડોહી એની ફોરેમ આવતી હોય વાતું કરે આ તો આ બાજુ આવે મને ભાઈ પૂછી લેજો ભાઈ કેવો છે એટલે હવે એ કેવું પડે કે એ તો જગત જેની વાતો કરતી હોય આ જેટલા મહાપુરુષોની ની વાત કરું અમારે ઘરે ક્યાં ટપાલું લખ્યું મારી વાત કરજો નોકીદાસ કુમાણે મને ટપાલ નથી લખી ભાવનગર રાજા એ મને ટપાલ નથી ગોંડલ સ્ટેટ એ મને ટપાલ નથી લખી પણ જે રાજા રજવાડું જે મહાપુરુષો હતા એના વખાણ આજે થાય ને કાલે થાય ને કોઈ રાત એવી ન હોય ક્યાં છત્રીઓની વાતો નથી પણ તમારે જેવા લુખેની હોય